Hello guys, welcome to the ઉતરાયણ વ્લોગ. મારા તમ
પતંગ પતી ગયા, કાના બાંધવા બેઠા છે બધા.
તો સવારે સવારમાં મારા પતંગ ચકતી નહોતી એટલે કાના બધા બધા બેસી ગયા હતા, પપ્પા, કાકા અને કાકી. અને આપણે છીએ જામ સાહેબના દીકરા, આપણે તૈયાર માલ ઉપર જ હાથ ઝપટો કરીએ એટલે પછી આપણે ઊભા થઈ ગયા, કાના બધા બધા બાંધ.
Guys, I am Soni Nisani.
હા, આ આમના ભાઈ છે, મારા નહીં, જો આમના, આ ભાઈના.
તો બધાને ઇન્ટ્રોડ્યુસિંગ કરાવ્યા પછી હું પાછી પતંગના ટીચકા મારવાનું ચાલુ કરી દીધું. પવન તો હતો નહીં, સવારે સવારમાં તડકાનો ઠોકાઈ ગયો અને મારું મોઢું જો તમે દાંત ભીને મળેલો તો કે એક વાર તારો બાપ પતંગ તો છગવી જ પડે, છગી જા છગી જા છગી જા. એમાં પાછું મારી કોઈ ફિરકી પકડવા વાળું નહોતું એટલે એકલો નીચે ફિરકી બિચારી ઢહડાતી હતી ને આજે નીચે દોરાના ઘૂસડા થાય ને મારા ટાટિયામાં ફસાય ને એ બધું મારે જ વીંટવાનું હતું. તમે જોઈ શકો છો, તમને જો આકાશમાં પતંગ દેખાય છે? નથી દેખાતી ને? સેમ ટુ you, મને બી દેખાતી નહોતું. એમને ટીચકા માર્યા કરતો હતો, ક્યાંક તો દોરો જાય છે પણ ક્યાં જાય ખબર જ નહોતી. અને ફિરકી એકલી એકલી ફરતી હતી, કપાઈ ગઈ. પછી મારી બેન આવી.
તો મારી પતંગ કપાઈ ગઈ છે અને હવે લોકો આ ઉપર આવે છે મારી ફિરકી પકડવા. આ માસી, મારા બા, જય શ્રી કૃષ્ણ.
હાય,
Hello aunty.
આંટી નથી.
આ મારા કાકા, મારાથી મોટા પણ લાગે નાના. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
આની ઘરવાળી જેને હું વિડીયો, આના વાઈફ છે, મારા નથી.
જય સિયારામ.
પપ્પા પાણી પીવામાં વ્યસ્ત. મારા પિતાશ્રી ખાલી કાના બાંધવા ટેરેસ ઉપર આવે, પતંગ ચગાવવામાં ઓછું રસ. આ માવો જિંદગીમાં એકવાર ખાવો
તો જ જીવાજી મજા આવે.
તો એને કાંટો ચડે.
બસ પછી બાપાને બહુ હળી ન કરાય કે બાપ બાપ હોતા હે, એટલે પછી અમે પતંગ ચગાવવા ચડી ગયા. અને પછી અમે પતંગ ચગાવવા ઉભા રહી ગયા અને મારી બેનને હાથમાં ફિરકી પકડાઈ દીધી ને પછી તમે એને જોઈ શકો એનું મોઢું તડકામાં કેવું થાય છે, એક એક દેખાતું બી નથી. અને મેડમને ફિરકી પકડતા જ આવડે છે, દોરો વીંટતા બી નથી આવડતો, બરાબર બધું ગુસલું મારે વીંટવું પડતું હતું. અને જે હું ખેંચવાની સ્ટાઇલ મારું છું ને, કોઈ યાર પેચ નથી લાગેલો, એમને જ ખાલી સીન ઠોકતો હતો કે વિડીયોમાં સારું લાગે ને કે સ્લો મોશનમાં આ હા ખેંચ તો એને મસ્ત લાગશે.
તમે કહો મારી ગર્લફ્રેન્ડ કે મારી વાઈફ, આ આ બે છોકરાની માં છે. તમને લાગે નાના, બાકી નાના નથી. જા જા બહાર રહ્યા ને, black and white, this is family.
પછી અમે લોકો પવન નહોતો એટલે ટીચકી મારી મારી ઠાકી એટલે ફોટા પડાવવા બધા એકત્રિત થયા હતા.
બધા ભામ ભેગી થઈ ખાલી ફોટો પડાવવા.
પબ્લિક પબ્લિક ભેગી થી ફોટો પડાવે.
અને ઢીચક્યા અમારો પહેલો ફોટો ફેમિલી હારે, બીજો ફોટો કઝિન હારે, આ મારા માસી છોકરીઓ સાથે, અને ત્રીજો ફોટો મામી ને પપ્પા સાથે, માતૃ પિતૃના આશીર્વાદ, અને આ મારા કઝિન સાથે. અને પછી મારા પપ્પાએ પતંગ ચગાવી કે હવે બહુ કાના બંધાઈ ગયા, હું ઉપર ચગાવું. પછી થઈ ગયા હવે જમવાનું પૂછ.
આજે આપણે પૂછશે તો આજે આપણે ઉત્તરાયણમાં ઘરે જમવાનું શું બનાવવાનું કઈ ખબર તમને? ઊંધિયું. ઊંધિયું તો બધે સીધ્યું જ ક્યાંય નથી મળતી, બધે તમારે જેવી જ ભટકાય છે.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
તો બસ ઘરમાં આપણી આટલી ઇજ્જત છે, તમે જોઈ શકો છો. પછી હું ધાબા પર ચડી ગયો કે અહીંયા જો પબ્લિક ઓછી થાય ને તો અમે ફેમિલી સાથે અહીંયા ફોટા પાડી સનલાઇટમાં. પણ સન ડાઉન થઈ ગયો ને ત્યારે આ બધા હેઠા ઉતર્યા, એટલે પછી અમે ફેમિલી સાથે ફોટા પાડીએ. પહેલો ફોટો ફૂલ ફેમિલી સાથે અને બીજો ફોટો હમ સાથ સાથે ટાઈપ. અને આ પછી હું હું જો ઝૂમ કરીને બતાવી, હું જો આ બે પેક મારું નાખું સુરત મારું. ચલો ભાઈ, હું થાકી ગયો, દુઆ મેં યાદ રખના, ટાટા.